શ્રાવણ માસ શરૂ થાય તે પહેલાં ઘરમાં કરી લો આ પરિવર્તન, નહીં તો વધી શકે છે મુશ્કેલીઓ. આ વર્ષે 5 ઓગસ્ટ 2024થી શ્રાવણ મહિનો શરૂ થઈ રહ્યો છે. ભગવાન શિવને સમર્પિત આ મહિનામાં શિવ ભક્તો ઉપવાસ કરે છે અને શિવની પૂજા કરે છે. આ વર્ષે સોમવારથી શ્રાવણ માસનો પ્રારંભ થઈ રહ્યો છે, તેથી શ્રાવણ માસનું મહત્ત્વ વધી ગયું છે. આવી સ્થિતિમાં આજે અમે તમને જણાવીશું કે તમારે કામ શરૂ કરતા પહેલાં તમારા ઘરમાં કયા ફેરફારો કરવા જોઈએ. આ ફેરફારો તમારા જીવનમાં સકારાત્મકતા લાવી શકે છે. જો તમે આ ફેરફારો નહીં કરો તો તમે ભગવાન શિવના આશીર્વાદથી વંચિત રહી શકો છો. તો નંબર 1, શ્રાવણ શરૂ થતાં પહેલાં આ વસ્તુઓ ઘરે લાવો. ભગવાન શિવના આશીર્વાદ મેળવવા માટે તમારે શ્રાવણ પહેલાં ત્રિશૂળ લાવવું જોઈએ. આ ત્રિશૂળ ચાંદી અથવા તાંબાનું હોઈ શકે છે. તમે આ ત્રિશૂલને તમારા હોલમાં સ્થાપિત કરો. આમ કરવાથી ઘરમાંથી નકારાત્મકતા દૂર થાય છે અને સુખ સમૃદ્ધિની પ્રાપ્તિ થાય છે. નંબર 2, શ્રાવણ પહેલાં સફાઈ કરો. શ્રાવણ શરૂ થતાં પહેલાં તમારે આખા ઘરની સફાઈ કરવી જોઈએ, તેમજ પૂજા સ્થળની પણ સફાઈ કરવી જોઈએ અને ગંગાજળનો છંટકાવ કર્યા પછી શિવ પાર્વતીની મૂર્તિ કે ચિત્ર સ્થાપિત કરવું જોઈએ. નંબર 3, તૂટેલી મૂર્તિઓને પાણીમાં તરતી મૂકો. કોઈપણ ભગવાનની તૂટેલી મૂર્તિ ઘરમાં રાખવી સારી નથી માનવામાં આવતી. આથી શ્રાવણ શરૂ થતાં પહેલાં તમારે તૂટેલી મૂર્તિઓને નદીમાં તરતી મૂકવી જોઈએ. જો નજીકમાં કોઈ નદી નથી તો તમે આ મૂર્તિઓને પીપળાના ઝાડ નીચે રાખી શકો છો. નંબર 4, તામસી વસ્તુઓથી અંતર રાખો. જો તમારા ઘરમાં દારૂ, સિગારેટ વગેરે જેવી ખરાબ વસ્તુઓ છે તો તમારે તેને ઘરમાંથી દૂર કરવી જોઈએ. આ ઉપરાંત શ્રાવણમાં ડુંગળી અને લસણ ખાવાની પણ મનાઈ છે. તેથી શ્રાવણની શરૂઆત પહેલાં તેનું સેવન કરો અને આ વસ્તુઓને ખાવાનું કે ખરીદવાનું ટાળો. નંબર 5, જમીન પર સૂવાની વ્યવસ્થા કરો. શ્રાવણ મહિનામાં તમારે જમીન પર સૂવું જોઈએ. આમ કરવાથી તમને ન માત્ર શિવના આશીર્વાદ મળે છે, પરંતુ તમે તમારા સ્વાસ્થ્યમાં સારા બદલાવ પણ જોશો. મિત્રો, જો આ વીડિયો તમને પસંદ આવ્યો હોય તો વિડીયોને એક લાઇક કરી ચેનલને સબસ્ક્રાઈબ કરી દેજો. વિડીયોને છેલ્લે સુધી જોવા માટે તમારો ખૂબ ખૂબ આભાર.